આજે આપણે સૂંઠમાંથી દવા બનાવીશું. એમાં આવી ચમચી ભરીને સૂંઠ લેવાની, પાંચ ચમચી ભરીને ગોળ લેવાનો, ઘી લેવાનું અને આવી રીતે ભેગું મસળી કાઢવાનું. એને આટલા પ્રમાણમાં રોજ સવારે એકવાર લેવાનું. શરદી, ઉધરસ, કફ, સાંધાનો દુખાવો, આમવાત, સંધિવાત બધામાં ઉપયોગી થાય છે અને લોહીને પાતળું બનાવે છે. હાર્ટના પેશન્ટોને તો ખાસ આ દવા લઈ શકાય છે. આ સૂંઠ, ગોળ અને ઘીની નાની લાડુડી બનાવી દીધી છે અને એ ખાલી સવારે તમારે આ એક લેવાની. શરદી, કફ, ઉધરસ, સંધિવાત, આમવાત, લોહીને પાતળું કરવું હોય અને બીજા ઘણા રોગોમાં ઉપયોગી છે. અને આ બનાવવા માટે આ ગોળ તમે વાપરો તો થોડું વધારે સારું રહેશે. મેં પાવડર ગોળનો ઉપયોગ કર્યો છે, પણ આ ગોળ ભૂકો કરીને વાપરશો તો સારું રહેશે. આ ગોળમાં પણ આપણે બનાવી શકીએ, પણ એ કઠણ હોય છે, તો એને આ રીતે છીણવાથી સરસ એનો ભૂકો થઈ જશે. આ રીતે એનો સરસ ભૂકો થઈ જશે. પછી એમાં ઘી નાખી દેવાનું. પછી એમાં આ રીતે ઘી નાખી દેવાનું. ઘી નાખીને પછી સૂંઠ પાવડર નાખવાનો. આ સૂંઠ પાવડર છે. સરસ મિક્સ કરી દેવાનું. આ સ્વાદમાં બી બહુ સરસ લાગે છે. આનાથી દાંતનો દુખાવો બધું મટી જાય. કફ, શરદી, ઉધરસ, સાંધાના દુખાવા, ભૂખ લાગવી, ખોરાકનું પચન થવું, લોહી પાતળું થાય. આ સૂંઠ, ઘી, ગોળની લાડુડી આપણી તૈયાર છે.